મારું નામ આશીષ તળાવિયા છે.
આશીષભાઈ, શું ઘટના બની છે, ક્યારે બની અને શું કહેશો?
આ પરમ દિવસે રાત્રે સોળ તારીખે વાલક પાટિયા ચાર રસ્તા પાસે અમારા એક સંબંધી છે, એને અમે બસ સ્ટેશને મૂકવા માટે ગયા હતા. તો એ સમયે ત્યાં બસનો ટ્રાફિક હતો. એ સમયે પીઆઈ ધોકડિયા જે છે ત્યાં રાઉન્ડમાં હતા અને બસને વારંવાર આગળ ખસેડી રહ્યા હતા. તો એ દરમિયાન અમારા જે રિલેટિવ હતા, જે સિનિયર સિટીઝન હતા, ઉંમર નેવું વર્ષ ઉપર લગભગ હતી, તો અમે પીઆઈ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, બે મિનિટ આ બસને ઊભી રહેવા દો, જેથી કરીને બા ચડી જાય પછી તમે આગળ કરો, બા હેરાન થઈ રહ્યા છે. તો પીઆઈ ધોકડિયાએ સીધી અમારી સાથે ગાળાગાળી કરી અને અભદ્ર ભાષામાં વર્તન કર્યું. એટલે મેં સાહેબને કીધું કે સાહેબ, તમે સભ્યતાથી વાત કરો, હું પણ તમારી સાથે વાત કરી રહ્યો છું. એટલે સાહેબે સીધા ગાડીમાંથી ઉતરી અને અમારી સાથે સીધી લાઠીચાર્જ કરીને અમારા ઉપર ત્રણથી ચાર ચારથી પાંચ વાર લાઠીઓ મારવામાં આવી. અને સાહેબને કીધું કે સાહેબ, મેં ઓપરેશન કર્યું તેમ છતાં તેણે મને મારવામાં આવેલું છે.
કઈ પ્રકારનું વર્તન તમારી સાથે કરવામાં આવ્યું?
જે પ્રકારે ગુંડાઓ સાથે વર્તન નથી કરવામાં આવતું એના કરતાં પણ ખરાબ વર્તન અમારી સાથે કરવામાં આવ્યું. હું કોઈ પણ પ્રકારનો આરોપી નહોતો, તેમ છતાં પણ મારી સાથે જો આવું વર્તન કરવામાં આવ્યું હોય તો શું? અને બીજું મને એવું કહેવામાં આવ્યું કે તારી જેવા રોજ સો લોકોને ખંખેરી નાખું છું, એટલે તારાથી મને કંઈ ફેર નથી પડતો.
પીઆઈ કોણ હતા, ક્યાં ફરજ બજાવી, તમને કઈ ખ્યાલ છે?
ટ્રાફિકના પીઆઈ હતા, પીઆઈ ધોકડિયા એમનું નામ છે.
શું માંગ છે તમારી સીપી સાહેબ પાસે?
સીપી સાહેબ પાસે અમારી એક જ માંગ છે કે પીઆઈ ધોકડિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમને ફરજ મુક્ત કરવામાં આવે અને પીઆઈને કાયદાનું ભાન કરાવવામાં આવે.
ઓકે.